આજની જનરેશનના બાળકો ભણતરની સાથે અન્ય પ્રવૃત્તિમાં આગળ વધે અને માતા પિતા સહિત દેશનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુ સાથે રિમ્પલ જરીવાલા દ્વારા ડાન્સ ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં બાળકો સહિત વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓએ પણ પરફોર્મન્સ કરી બાળકોનું આત્મવિશ્વાસ વધાર્યું હતું.
આજે આ મારો રીમ એફડીએસ સિઝન 3 છે. સુરતમાં વનિતા વિશ્રામ શિવગૌરી હોલમાં છે. હું લાસ્ટ છેલ્લા 3 વર્ષ, આ ત્રીજું વર્ષ છે. છેલ્લા 2 વર્ષની સક્સેસથી મને આ ત્રીજું વર્ષ કરવાની હિંમત મળી છે. આ રીમ એફડીએસ એટલે ફ્રી ડાન્સિંગ સ્ટાઇલ છે. એમાં હું બધી અલગ અલગ ટાઈપના, જેમ કે આપની જે ભારતીય સંસ્કૃતિ છે, ગરબા છે, હિપહોપ છે, ભાંગડા છે, બધા અલગ અલગ ટાઈપના ડાન્સ ફોર્મ હું આ એક એકેડેમીમાં લઈને આવી છું અને એ મેં એન્યુઅલ ફંક્શન ટાઈપ પ્રેઝન્ટ કરું છું. જેમ કે સ્કૂલોમાં એન્યુઅલ ફંક્શનમાં બધી ગણેશ વંદના છે, માતાજીની સ્તુતિ છે, બધા અલગ અલગ ટાઈપના ડાન્સ હોય, બધા અલગ કલ્ચરના, તે જ હું આ વસ્તુ વેકેશનમાં છોકરાઓને ફ્રી એન્જોય માટે કરાવું છું. આજે ડાન્સ પરફોર્મન્સમાં આપણે મેઇન છે અમારો ગણેશ વંદના છે, પછી વિશ્વંભરી છે અને ભાંગરા, ગુજરાતી ગરબા, એવી ટાઈપના હિપહોપ છે, બોલિવૂડના પણ અમુક જે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે, રોબોટિક એક્ટ છે, એવા અલગ અલગ ટાઈપમાં સાઉથ ઇન્ડિયનને પણ મેં પ્રેઝન્ટ કરું છું. 2 મહિનાથી હું બાળકોને સાથે કન્ટિન્યુઅસ તૈયારી કરાવું છું. 2 કલાકની હું એ લોકોને ટ્રેનિંગ આપતી હતી.
આ ત્રીજું વર્ષ છે અમારા ક્લાસનું. લાસ્ટ 2 યર્સથી અમને આ ક્લાસમાં સક્સેસ જ મળે છે. આ ક્લાસ એકચ્યુઅલી એ એક ઇવેન્ટ છે, કોમ્પિટિશન નથી. તો છોકરાઓ અહીંયા આવે છે, એન્જોય કરે છે. હવે આખું વર્ષ છોકરાઓ ભણતા જ હોય છે, એકબીજાની સાથે કોમ્પિટિશન કરતા હોય માર્ક્સના બાબતે યા તો ફિર સ્પોર્ટ્સના બાબતે, એનીથિંગ. તો આ જે 2 મહિના એ લોકો સમર વેકેશનના અહીંયા કાઢે છે, તો એ લોકો ઓનલી એ લોકોના ટેલેન્ટને ફાઇન્ડ કરે છે. એટલે ઇન the sense કે એ લોકો છે ને તે બધી ભાગદોડથી દૂર રહીને અહીંયા ખાલી પોતાનો ટેલેન્ટને નર્ચર કરે છે. આ અમારો ત્રીજો વરસ હતો ને હવે આ સક્સેસફુલ થયો છે અને અમારા બાળકોએ પણ બહુ જ એન્જોય કર્યું છે. એ લોકો અહીંયા આવીને ડાન્સ કરે છે. એ લોકોએ સ્ટેજ ફિયર દૂર કર્યો છે એ લોકોનો. ને આ જે 2 વર્ષની એ લોકો મહેનત કરે છે, તે એ લોકો સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં પણ એ લોકોને આ મહેનતનો ફળ દેખાય છે.